Banaskantha જિલ્લામાં આજે રસાકસી ભર્યો માહોલ રહ્યો, જેમાં ક્યાંક મતદાન બૂથ પર થોડું ગરમ તાપમાન પણ રહ્યું. જેમાં દાંતાની ધરેડ પ્રાથમિક શાળામાં એક યુવાન અને કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન વચ્ચે બબાલ થઈ ગઈ. કારણ શું છે, તમે જ સાંભળો.
આજે આ ધરેડા પ્રાથમિક શાળામાં મતદાન મથકમાં મુલાકાત લેતા જે આ સીઆરપીએફ પોલીસની ખોટી રીતે પ્લેટો લગાવી અને આ ચૌધરી સમાજના યુવાનો એ લોકોને દબાવવા માટેના, રોપ કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે ચાલુ મતદાને. આ હાલ જ આપણે જે આ છોકરો જે સામે ઊભો છે એનું નામ છે પ્રકાશ ચૌધરી, પાલનપુરનો, કે પાલનપુરને ના કાંઈ લેવા દેવા નથી, છતાં પણ આ ગામમાં આવીને મતદારોને દબાઈ અને વોટિંગ ભાજપમાં કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. એટલે જિલ્લા પોલીસ વડાને, ચૂંટણી પંચને મારી વિનંતી છે કે એમના સામે એફઆઈઆર કરીને કાયદેસરની કાર્યવાહી કરે.
યુવાનનું નામ પ્રકાશ ચૌધરી છે અને તેણે પણ ગેનીબેન સામે માર માર્યાના આક્ષેપ લગાવ્યા છે.
મને ગેનીબેને માર્યો હો, મને મારી નાખવાની ધમકી આલી છે. મારા ભાઈઓના પચીસ જણાએ ટોળાએ હુમલો કર્યો મારા પર, મને કાપા કાપી કરી, મને માર્યો, મારા કપડે ફાડી નાખ્યો, મારા શર્ટ પેન્ટ બધું ફાડી નાખ્યું અને એને મને ધોનથી મારી નાખવાની ધમકી આલી હોજ કરતા પડતા. એને મને કીધું કે તને જીવતો નહીં મિલે, તું એવું કરવા આવ્યો, એવું કા ફરી મારે કોઈ લેવા દેવા નહીં. હું તો કોઈ બુથે ઉપર કે કશું કોઈ નતો, હું તો તોય પેટું ઉભો હતો. એને ખોટા હેરાનગતિ કરવાના. હું એસપી સાહેબને વિનંતી કરું કે મને બચાવી લી, મને આ બધા હડમાલાથી બચાવી લી. આ ગેનીબેન એનો કાવતરે મને મારવાના નહીં.
યુવાનને કોણે માર માર્યો અને તે નકલી સીઆરપીએફની નેમપ્લેટ સાથે બોગસ મતદાન કરાવતો હતો કે નહીં, હાલ તે તપાસનો વિષય છે. પરંતુ સોશિયલ મીડિયામાં હાલ આ બંનેના વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. Bureau report, V T V news.